તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. વડોદરામાં નદીમાં માછલી પકડવા ગયેલા યુવકને દસ જેટલા મગરો ખેંચી ગયા. ગુજરાતમાં ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે અને વરસાદ સારો થવાની નદી અને તળાવોના નીર આવ્યા છે. રાજપીપળાની નજીક નદીમાં એક યુવક માછલી પકડવા ગયો હતો. નદીમાં માછલી પકડવા જતા યુવકને મગર ખેંચી ગયા હતા. આ ઘટનાના કોલ મળતા જ વડોદરાના ફાયર વિભાગ ટીમ રેસ્ક્યુ માટે દોડી ગઈ હતી. બે કલાકમાં ભારે જહેમત બાદ યુવકનો મૃતદેહ હાથ લાગ્યો છે. જી હા મિત્રો, ફાયરની ટીમે જ્યારે પહોંચી ત્યારે દસ મગરો નદીમાં આંટા મારી રહ્યા હતા. બે કલાક સુધી ભારે જહેમત ઉઠાવીને વ્યક્તિને બહાર કાઢ્યો હતો. ફાયર વિભાગ જવાનોને પ્રભાતભાઈ રોહિતે મીડિયાને જણાવ્યું હતું કે ફાયર વિભાગને કોલ મળ્યો હતો કે કોઈ વ્યક્તિ મગર પાણીમાં ખેંચી ગયો છે. કોલ મળવાની સાથે જ અમે તાત્કાલિક ફાયર ટીમ સાથે ડભોઈ ફાયરની મદદ લઈને અમે આ વ્યક્તિની શોધખોળ હાથ ધરી હતી. શરૂઆતમાં અમે ત્યાં પહોંચ્યા ત્યારે દસ મગરો આજુબાજુ ફરતા હતા. અમારી ટીમે માટે રેસ્ક્યુના કામગીરી ખૂબ જ મુશ્કેલ હતી. આ દરમિયાન અમારી ટીમે એક બોટ નદીમાં ઉતારી અને ત્યારબાદ બે કલાક સુધી ભારે જહેમત ઉઠાવીને વ્યક્તિને બહાર કાઢ્યો હતો. માછલી પકડવા ગયો હતો ત્યારે આ ઘટના બની હતી. નદીમાં માછલી પકડવા માટે યુવકે નામ પ્રવીણ દેવજીભાઈ તડવી હોવાનું સામે આવ્યું છે. પ્રવીણભાઈ ચાણોદના વડોદરામાં રહેતા હતા અને માછલી પકડવા ગયા હતા ત્યારે આ ઘટના બની હતી. વડોદરાના શહેરમાં વિશ્વામિત્રી નદીના કાંઠે વસે છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં મગરો નદીમાં જોવા મળે છે. ત્યારે હાલ ચોમાસાની શરૂઆત થતાં જ મગરો બહાર આવ્યા હતા. વન વિભાગ અને રેસ્ક્યુ ટીમ દ્વારા પકડીને સલામત નદીમાં પરત છોડે છે. ત્યારે જો પાણીમાં આ રીતે મગર હોય તો તેને નજીક જવું જીવલેણ સાબિત થઈ શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.